દર્શક મિત્રો, વડોદરા શહેરમાં હરણી લેકમાં 14 નિર્દોષોના મોત બાદ હવે તમામ એન્ટ્રી એક્ઝિટ કોર્પોરેશને સીલ મારી કાઢી છે. ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ મારવામાં આવી છે અને ગુનો દાખલ થયા હોવાથી પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે. આ સાથે વડોદરા હરણી લેક ઝોનની તમામ એન્ટ્રી એક્ઝિટ કોર્પોરેશને સીલ કરી છે. ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ મારવામાં આવી છે અને ગુનો દાખલ થયો હોવાથી પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે અને જો કોઈ લેક ઝોનમાં પ્રવેશ કરશે તો તેના અંગે કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ હરણી તળાવ દુર્ઘટના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે 3 શખ્સની અટકાયત કરી છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ 18 લોકો સામે 304, 308, 337, 338, 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ એફઆઈઆરમાં મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહનું નામ નથી. આ અંગે વડોદરા કોર્પોરેશનમાં કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા રાજેશ ચૌહાણે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે હરણી લેક ઝોન ખાતે 2017થી કામગીરીનો વર્ક ઓર્ડર મેસર્સ કોટિયા પ્રોજેક્ટને સોંપવામાં આવ્યો છે, જેમાં જુદી જુદી રાઇડ્સ, ખાણીપીણી, બ્લેન્કેટ હોલ અને બોટિંગ જેવી આનંદ પ્રમોદની સુવિધા આપવામાં આવેલી છે, જેની સંપૂર્ણ જવાબદારી મેસર્સ કોટિયા પ્રોજેક્ટની છે. વધુમાં તેમણે જણાવ્યું કે ગઈકાલે આશરે સાંજના 4:30 વાગે હરણી લેક ઝોન ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવ્યા હતા, જેમાંથી અંદાજિત 25 જેટલા વિદ્યાર્થીઓ અને 4 જેટલા શિક્ષકો તળાવમાં નૌકા વિહાર કરતા હતા, જેમાં તેમના જાણવા મુજબ બોટમાં ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડી બોટિંગ કરાવતા હતા તથા તેમાંથી કેટલાક બાળકોને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર જ બેસાડ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે બાળકો અને શિક્ષકો બોટિંગ કરતા હતા તે દરમિયાન કોઈ કારણસર બોટ હાલક ડોલક થતા આગળના ભાગેથી પાણી બોટમાં ભરાવા લાગ્યું હતું. બાદમાં પાણીના કારણે વધુ હાલક ડોલક થતા સંતુલન ગુમાવી બોટ તળાવમાં પલટી ખાઈ ગઈ હતી, જેથી બોટમાં બેઠેલા તમામ લોકોની તળાવમાં ડૂબવાની ઘટના સામે આવી છે.